ભુવા નગરી વડોદરામાં વધુ એકવાર સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના માર્ગે ભૂવો પડ્યો. ભુવા નગરી વડોદરામાં રેકોર્ડ બ્રેક ભુવાઓ નિર્માણ પામી રહ્યા છે, તેવામાં શનિવારે વધુ એક ભૂવો સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના માર્ગે પડ્યો હતો. હાલ ભુવાને આડાશ મૂકી કોર્ડન કરવામાં આવ્યો છે. જો કે દિન પ્રતિદિન શહેરમાં પડી રહેલા ભુવા પાલિકા તંત્રની પોલ ઉઘાડી પાડી રહ્યા છે. કહેવાતી અને કાગળ ઉપરની સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં વરસાદમાં ભુવાની ભરમાર જોવા મળી રહી છે. અત્યાર સુધી વડોદરા શહેરમાં ભુવાએ સદી ફટકારી દીધી છે, તેવામાં શહેરમાં વધુ એક ભૂવો નિર્માણ પામ્યો છે. હાલ તેનું કદ નાનું છે, પરંતુ છેલ્લા બે દિવસથી વડોદરામાં વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે શહેરમાં ઠેર ઠેર રસ્તાઓ ભીના થતા આખા રોડ બેસી જવા, ગાબડા પડવા સહિતના બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં શનિવારે શહેરના સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર વચ્ચોવચ્ચ એક ભૂવો નિર્માણ પામ્યો હતો. મુખ્ય રોડ પર આ ભૂવો નિર્માણ પામ્યો હોય અકસ્માતનું જોખમ હોવાથી સ્થાનિક લોકોએ આ ભૂવાને ચારે તરફથી આડાશ મૂકી કોર્ડન કરવામાં આવ્યો છે. જો કે હાલ શહેરમાં ઉદ્ભવેલી આ પરિસ્થિતિને જોતા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતની સ્પષ્ટપણે પોલ ઉઘાડી પડી ગઈ છે.